જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા વિડીયોમાં. અને જો સવારમાં ચાર થઈ ગયા છે અને જવાનું છે ઓલી વાડિયા, અને એ વાડિયા વી આવી પછી ખેંચવાના છે લાલ મૂળા. અને અહીંયા જો અમારે ગુલાબડી ગુલાબ ઉગડ્યા, જો કેવો મસ્તીના ઉગડ્યા. પાણી આવે એટલે ઉઘડે. હવે જો દોડવાની એવું બધું છે. અને ઓલા ફૂલેવરના છોડવા થઈ ગયેલા છે. ને અહીંયા ઓલા પર લાલ ફુલેવર, આ લાલ કુબી, ઓલા પર લાલ ફુલાવર, એવું બધું છે. અને જવાનું છે ઓલી વાડિયા. આવડા ત્રણ ત્રણ ચાર આંબાને મોર નથી આવ્યો, એને મોડો મોડો આવ્યો. આ બધે તો જો આવી ગયેલો છે. અને બધે નાવો મીડો. આ કંઈક આવું થઈ જાય છે. આમાં ઝીણી ઝીણી કેરી આવી ગઈ. હાલો તો જો ઓલી વાડીએ લેવી આવ્યા છે અને કાવ્યાને નારુષીને એને લેતા આવ્યા. ને જો જવું છે કોથમરી ખેંચવા. મૂળાનો ટેમ રહે તો મૂળા ખેંચ્યું ને નકર અત્યારે કોથમરી ખેંચી લઈ. હાલો તો જો એ બિયાનના પપ્પા કે કે મૂળા ખેંચી લઈએ ગાંહડી કે, અને કે બા ઘડીક ભલે કોથમરી એકલા એકલા ખેંચતા. તો હાલો જો હવે આપણે મૂળા ખેંચવા મળીએ. લાલ લાલ એટલે પાછા લાંબા છે હો.
ઓલા જોઈએ તો ઓલા જોઈએ તો ગોળ હતા કા?
હા, ઈ ગોળ હતા.
પપ્પા
પાયા વગરનું છે તો.
હેલો મિત્રો,
હાલો તો તમે આગળ એક વિડીયો જોયો છે મૂળાનો, રાતા મૂળા ગોળ હતા, આ લાંબા છે જો
ઓ બાપા
છે ને, જો ક્યાં હે?
જો કડક હાલ
બા જોઈ લો, બા આઈ જોઈ લો.
ફાટો નહીં આવે છે.
જો અમારે વિયાનભાઈ વ્યવતા જાય કા,
રિયાન ભાઈ બહુ કામ કરે.
જો આ એક સફેદ છે, જો વ્હાઈટ છે, લાલ છે પણ વ્હાઈટ છે, બીજા બધા રાતા.
બગાવે છે.
લાલય નો કહેવાય, આશા ગુલાબી જે થાય કા. અને સવારમાં આપણે હેડમાં લઈ જવાના છે. ને આમાં પાલીતાણા માર્કેટમાં આવા લાલ મૂળા આવતા નથી. હું આમ છ સાત વર્ષ થાય હેડમાં, આમ કાયમ તો ન જાવ, પણ એક દી અને એક દી તો જવાનું જ હોય. કોઈ દી મહિનો દી બાકી રહ્યો એવું બનતું બન્યું નથી કા.
હા, જવાનું જ હોય એમ, કાંઈક નું કાંઈક તો હોય જ તી, એટલે જવાનું તો થાય જ છે. શિયાળામાં હું કે ચોમાસામાં હું કે ઉનાળામાં હું કે જવાનું તો હોય જ તે.
મમ્મી
હાલ
આઈ છે બસ.
હા, કાવ્યાબેન બહુ કામ કરે.
બોલો પપ્પા, સફેદ બોલો
હમ આ વ્હાઈટ મૂળો છે.
પપ્પા.
હે,
એ કેવો મુરો
વ્હાઈટ.
એવો
ને અહીંયા મારા બા ક્યાં છે કોથમરી. અહીંયા આવી આવો ને બા, અહીંયા મોટી મોટી કે લાટ ગટ ક્યાં તો.
અમાર રીંગણી ને રીંગણા તે જો કેવા મસ્તી મસ્તી ના આવવા મીના કાંટા વાળું.
હા,
આમ કોક ના ગાજર જેવા જ લાગે કા,
હમ પાંદડા ઉપરથી આમ મૂળા દેખાય, નકર તો એમ લાગે કે
પાંદડા ઉપરથી ખબર પડી, નકર કોક ના ગાજર જ લાગે.
જો આમ લાલ મૂળા છે તે કામ કેટલું કરે જો.
ઝડપી ઝડપી નવીન લાગે.
હમ નકર કોઈ કામ ન કરે.
હાલ અમારે વિયાન ભાઈ તો કરે કા
અહીંયા જો સૈણા ઉગી ગયા, ખાવા થોડાક સોંપેલા છે. જો
મૂળા ખેંચાઈ ગયા છે, બહુ ઝાઝા નતા ખેંચવાના, હારા હારા મોટા મોટા હતા એ ખેંચી લીધા. એમ તો હજી ઝીણા ઝીણા છે પણ એ રેવા દીધા છે. અને હવે મળીએ કોથમરી ખેંચવા.
આ જો આ ચાઇના કોબી, આ ઓલો બર્ગર ને એવું બનાવે ને એમાં ખાલી પત્તામાં ઉપયોગ થાય થાય. જો અહીંયા છે
આવું છે, આવું છે.
સલાડ આરે.
ચલા
જો અહીંયા પછી અહીંયા બીજી એક વેરાયટી છે, એક અહીંયા વેરાયટી છે.
બુદ્ધિ એકડી છે.
અહીંયા તો અહીંયા જવો, જોડીઓ વાળવાનું ચાલુ કરી દીધું.
હા, તો હવે મેં કીધું અહીંયા થોડીક ભેગી થઈ ગઈ છે તે વાળી નાખો આને. આ તો પછી ઓલા ઉપર જ જાય, આ કઈ વકલ ઉપર ન જાય, કિલ્લા ઉપર જાય.
કિલા ઉપર, કિલા ઉપર.
એટલે મોટા મોટા ઝૂડા હોય તોય હાલ.
હાલો.
મેથી પાછી વકલ ઉપર.
ને જો અહીંયા મૂળાનો ઢગલો કર્યો. આપણે ખાલી આ ટ્રાય કરવા પૂરતી નવી વેરાયટી નાખી હતી. આમ નવી કોકને નવીન લાગે ને તો આમ હાલે કેવું એ જોવો પૂરતી. ને જો આંબાને મોર જોવાયો, બહુ વણા આંબા બહુ ફૂટ્યા કા બેન?
હા.
હાલો મિત્રો, જો કોથમરી ક્યાં ગઈ, થોડું થોડું થઈ ગયું છે અંધારું, દી આથમી ગયો, જેવો તેવો દેખાય. જો હવે ભેગી કરવાની બાકી છે. અને અહીંયા વીણે છે રીંગણા.
આ ઓલી સપટી નું સપટીમાં નાખવા હાટું એટલે ગઈ. અરે ઓલા આ પાછું મોટું છે એ બે ખડી ગયેલું.
હમ
હાલો તો હવે ભેગી કરી લેવી ને.
હા,
એટલે રીંગણા, કોથમરી
ને મૂળા.
અને મૂળા. જો તો ઓલે કોથમરીનું પોટકું વાળીને વી આવ્યા અને હવે બાંધી દઈએ મૂળા. આ વિયાનના પપ્પાએ પાંચ ઓલા સફેદ ખેંચ્યા અને રાતા આખી ગાંહડી થઈ જાય આય છે. અમે તો શરૂ થયા તેદુ ના ખાઈ હો.
હમ હા, સફેદ કરતા બે ગળહટા લાગે કા,
હા, ગેળા લાગે.
ને સફેદ બે તીખા જ લાગે,
અને ઓલા જે આપણે ઓલા ગોળ મૂળા છે ને એ આમ શીભડા જેવા લાગે,
એ બહુ તીખો નથી લાગતો,
એ નહીં
મોળો મોળો લાગે.
મોળા મોળા આમ શીભડું કેમ ખાતા હોય.
અને હજી તમને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. હજી તમને બ્લેક મૂળા જોવા મળશે આગળના વિડીયોમાં. હે,
હા, ઈ નાખેલા છે.
અને વ્હાઈટ ગોળ મૂળા, લાંબા વ્હાઈટ તો જોયા છે. આપણે ફુલેવરમાંથી બે વેરાયટી, ઓલે ચાર વેરાયટી કરેલી છે.
હા, બે કુબીની લાલ ને સફ ઓલી લીલી અને ફુલેવરમાં ચાર વેરાયટી.
લીલી ફુલેવરમાં ચાર વેરાયટી, એટલે કલર ચાર
હા, પીળો, લીલો, લાલ, સફેદ, ચાર.
અને સફેદ.
નાખ્યો તો
અને આપણી પાસે ગાંઠ કોબીમાં બે વેરાયટી છે, લીલી અને લાલ.
પણ એ હજી નાની નાની ઓલા હજી આવતી નથી.
લીલી તો જોઈએ છે, એ બધામાં મહિના મહિનાની વાર લાગશે.
હાલો તો જો બે પોટકા બાંધી દીધા.
પછી બ્રોકલી છે,
હા હા, એ તો ભૂલાઈ જ ગયું મને કહેતા. એ તો અમે ચાર પાંચ છોડવા કરીએ જ તે વરહો વરાય ગા.
બ્રોકલી ખાવામાં સારી. પછી આપણી પાસે તાંજળિયામાં બે વેરાયટી છે, એક હાવ રાતા છોડવા થાય અને એક લીલા.
લાલ લીલા. આજ ઠાર અત્યાર દીનો છે.
એટલે તમારે નવીન નવીન શાકભાજી જોવાનું એવું હોય.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો.
હાલો તો હવે વ્યાજ ઘરે કે
હા, હજી ધોવું મૂળા, હા ઓલી કોથમરી ગોઠવશું, એવું બધું કરશું. ત્યાં અમારે વાળું ટેમ થઈ જશે. અમારે માડી વૈયા ગયા છે રાંધવા, એટલે મેં કીધું તો તમે વૈયા જાઓ અને અમે વાડીનું કરીએ.
હાલો તો.
હાલો હાલો તો જો ઘેરે વૈયા છીએ અને બેગ બેગ અંધારું થઈ ગયું છે અને હવે આપણે ધોઈ નાખીએ મૂળા.
મોટર શરૂ નથી અત્યારે તો લાઇટ વહી જાય, નકર તો મોટર શરૂ હોય તો ધોઈ નાખીએ એમાં, પણ લાઇટ અત્યારે ન હોય. પાંચ પાંચ વાગ્યા વહી જાય. હાલો તો જો આપણે ધોઈ નાખ્યા મૂળા અને હવે વિયાનના બપ્પાને ગોટ બાંધવાનો વિયાનના બપ્પાનો વારો છે. તો જઈ
જો આપણે પાંચ પાંચ મૂળાના
પાંચ પાંચ મૂળાના જોડા બનાવે.
હું બોલું, જો આપણે પાંચ પાંચ મૂળાના જોડા કરવાના છે. આમાં દોરો ન હાલે, આમાં લીરા રાખવાના.
અહીંયા અમારે વિયાનભાઈ દાંત કાઢે છે.
તો બાંધી દઈએ હવે, અને હવે સવારમાં હેડમાં.
હમ હમ.